ગાંધીનગર ખાતે ચાલતા ફોરેસ્ટના આંદોલનને તોડવા માટે આ ભાજપની સરકારે પોતાના લેવલથી તમામ પ્રયાસો કરી દીધા તમામ પ્રયાસો બાદ પણ આજે પણ ગાંધીનગર ખાતે ફોરેસ્ટના વિદ્યાર્થીઓનું આંદોલન યથાવત રહ્યું ગાંધીનગર ખાતે અલગ અલગ જગ્યાઓ પર ગચારનું ગાર્ડન હોય સચિવાલયનો ગેટ નંબર છ હોય કે પથિકાશ્રમ હોય આ તમામ જગ્યાએ વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શનો કર્યા અને પથિકાશ્રમ ખાતે તો વિદ્યાર્થીઓ રસ્તાઓ પર ગઈકાલે રાત્રે સરકારે જે ગંદી રાજનીતિ રમી અને આંદોલનને તોડવાનો પ્રયત્ન કર્યો ત્યારે પણ મેં સરકારને ચેતવણી આપી હતી કે તમે ગંદી રાજનીતિ રમીને કદાચ આંદોલનને કચડી શકો આંદોલનને તોડી શકો પણ તમે વિદ્યાર્થીઓના આક્રોશને તોડી નહીં શકો અને આક્રોશ રોજ દેખાયો છે એટલા માટે હું સરકારને હજુ પણ ચેતવણી આપવા માંગુ છું હજુ પણ અપીલ કરવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓની જે માગણી છે એમનું નિરાકરણ લાવો બાકી વિદ્યાર્થીઓનો આક્રોશ દિવસે ને દિવસે વધતો જશે અને આશા રાખીએ છીએ કે સરકાર તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓની માગણીઓ મુદ્દે ત્વરિત નિરાકરણ લાવે બાકી આગામી દિવસોમાં આંદોલન ચોક્કસથી જે અત્યારે દેખાઈ રહ્યું છે પરિસ્થિતિમાં ઉગ્ર બનવાના એ છે પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી